લીંબડીના ખાખ ચોક વિસ્તારમાં રોયલ ક્ષત્રિય ઠાકોર સમાજનું મહાસંમેલન યોજાયું હતું. લીંબડી શહેરમાં આવેલ ઠાકોર સમાજ દ્વારા સમાજ કઈ રીતે આગળ વધે તે માટે રોયલ ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા સમાજનું સંમેલન યોજાયું હતું, જેમાં આ સમાજના પ્રદેશ પ્રમુખ શ્રી રમેશજી ઠાકોર હાજર રહ્યા હતા. ત્યારે આ કાર્યક્રમમાં શિક્ષણ અને વ્યસન મુક્તિ વિશે ખાસ કરીને વાત કરવામાં આવી હતી. અહેવાલ કલ્પેશ વાઢેર.
તો જોરથી બોલજો. બોલો વેલાન બાપાની, બોલો સદારામ બાપાની, બોલો ગાંધીજી મહારાજ કી, બોલો ઠાકોર સમાજ કી. વેલાન બાપાને એટલું જ કહું છું કે હવે હવનો ને દાડો લાયો મારા બાપ, મારા ઠાકોરનો સમાજનો દાડો લાયો મારા બાપ. હવે હું તને વિનંતી કરું છું, તમે જો આ સભાની અંદર કેટલા સમગ્ર જિલ્લામાંથી ગામડે ગામડે તાલુકા.